હાય ગાઈસ, તો ગુડ મોર્નિંગ. આજે છે તારીખ 19, 11મો મહિનો 2025. તો મેં છે ને અત્યારે હેલ્ધી લાઈફ શરૂ કરવાની કરી છે. તો મિત્રો, આજની આપણી સવાર પડી ગઈ છે. તો સવારમાં વહેલા ઉઠીને મેં ગરમ પાણી કરી દીધું છે. ગરમ પાણી પીને પછી મારે હમણાં અમે વોક કરવા જઈશ મિત્રો, ચાલવા માટે. અને એની પછી
તો મિત્રો, જોઈ શકો છો, હું આવી ગયો છું બહાર અને હમણાં તો તમને ખબર છે કે એકદમ ઠંડી પડી રહી છે ફૂલ અને મસ્ત મજાનું વોકિંગની મજા લઈ રહ્યો છું. અને સામેની સાઈડે જીમ પણ છે, ઉપર જીમ પણ છે, તમે જોઈ શકો છો. અત્યારે સવારના 6:30 જેવું થયું છે મિત્રો. હા, તો ઠંડીમાં તો ચાલો તો બહુ સારું કહેવાય છે. અને મેં તો ફિટનેસનો થોડો ચેલેન્જ લીધો છે અને આજે મારો કેમેરામાં ફર્સ્ટ ડે છે. આમ તો આજે ત્રીજો દિવસ છે, પણ મારા જે વિડીયો સ્ટાર્ટ કરું છું મેં એટલે ફર્સ્ટ ડે છે. તો આગળ મળીએ. તમે પણ મોર્નિંગમાં ઠંડીમાં વોક પર કે કસરત કરવા જતા હોય તો મારા વિડીયોમાં કમેન્ટ કરજો. ઓકે,
તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે લઈશું ભગવાનનું નામ, કેમ કે એમનું નામ લીધા વગર આપણા જીવનમાં કશું મતલબ નહીં. એટલે સવારમાં નહીં ધોઈને ફ્રેશ થઈને ભગવાનનો દીવો કરી લેવાનો. તો આપણે ભગવાનનું લેશું નામ. જય માતાજી, જય જ્વાલા માતા, જય માતાજી, જય ભોલેનાથ, જય શંકર ભગવાન, જય હનુમાન દાદા. બધા દેવી દેવતાને મારો પ્રણામ છે. જય માતાજી. હા, તો આપણે સવારમાં ગરમ પાણી તો પી લીધું અને આપણે એક પ્રોડક્ટ લાવ્યા છે વેટ લોસ કરવા માટે. તો તમને બતાવીશ કે કેવી રીતે આપણે લેવાનો છે. સવારમાં છે ને આપણે આ શું નામ છે એનું, અફ્રેશ, આ એનર્જી ડ્રિંક છે. એ સવારમાં આપણે ગરમ પાણી પીધેલું, એની પછી આપણે આ પીધેલું. અને હવે આપણો ટાઈમ છે મિક્સ આપણે પીવાનું છે. શું નામ છે આનું? તો મિત્રો, આનું નામ શેક બનાવવાનું છે આપણે ફોર્મ્યુલા 1. આ નેચરલ હર્બલ નેચરલ કંપનીનો પ્રોડક્ટ છે. તો આપણે આ વેટ લોસ કરવા માટે પ્રયોગ કરી રહ્યા છે અને મેં તમને રોજ બતાવીશ કે આપણે કઈ રીતે શું કરવાનું. હા, તો આ ફોર્મ્યુલા 1 છે હર્બલ લાઈફ નેચરલ. આ પ્રોડક્ટમાં કોઈ જાતનું કેમિકલ નથી આવતું કે કશું પણ આવતું નથી, એટલે આપણે આ પ્રોડક્ટ લીધો છે. તમને બતાવું મેં કેવી રીતે આપણે એને બનાવવાનું. એક તરફ મમતા આપણું ટિફિન બનાવી રહીએ છીએ, કેમ કે આમાં કેવું છે, સવારે કંઈ પણ ખાવાનું નથી. આ પ્રોડક્ટની ડાયટ પ્લાન છે આનો. સવારે કંઈ નહીં ખાવાનું, બપોરે આપણે શું કહેવાય સલાડ બ્લાડ લઈને ટામેટું છે, પછી ગાજર છે, પછી બીટ છે, એ બધું લઈને આપણે પછી એની પછી અડધો કલાક પછી ખાવાનું ખાવાનું છે. તો આજનું ખાવાનું આપણે હલકો ખોરાક ખાવાનો, બપોરે લઈ શકાય રોટલી બોટલી, પણ મારે વેટ ઓછું કરવાનું છે એટલા માટે મેં રોટલી નહીં લઉં. તો મમતા આપણી માટે બનાવી રહી છે ખીચડી અને એ ધોઈ રહી છે હમણાં ચોખા. અમને તો વેટ લોસ કરવાની જરૂરત નથી, ફિટ જ છે. પણ એમને બી પેલા સરે કીધું છે કે તમારે પણ એક્સરસાઇઝ કરવાની, પણ મારું સાંભળતા નથી. હવે ચોખા ધોઈ રહ્યા છે. તો મારું તો સાંભળવા તૈયાર છે નહીં આ વ્યક્તિ. કેમ એવું કરે છે? સવારમાં મેં 4 વાર ઉઠાડી તારે જઈને હમણાં ઉઠી છે અને હવે મારું ટિફિન બનાવી રહી છે. જેમ કે મેં તો વોક બોક કરીને આવી ગયો અને આપણી માટે ટિફિન બનાવી રહ્યા છે. હલકો ખોરાક ખાવાનું કીધું, રોટલી બોટલી જરા ઓછું ખાવાનું છે. હા, તો આપણે બનાવીએ, ચલો શેક.
ચાલુ.
હા, તો મિત્રો આપણે લેશું 300 ml પાણી. તો આપણે 300 ml જેટલું પાણી લઈ લેવાનું છે, 300 ml જેટલું. પછી આપણે નાખવાનું છે protein powder. Herbal life natural કંપનીનો પ્રોટીન પાવડર નાખવાનો છે. એ નાખવાનો છે 1 ચમચી. આ શેક બનાવી રહ્યા છે આપણે હર્બલ નેચરલ લાઈફ. તો આપણે પ્રોપર આવી રીતે આમ કરીને ફૂલ ચમચી લઈ લેવાનું, થોડું વધારે બી નહીં અને ઓછું પણ નહીં. તો આપણે આ 1 ચમચી શેક નાખી દીધું છે.
આમાં થોડું વધારે પણ ના ચાલે, ઓછું પણ ના ચાલે, એટલે પ્રોપર ચમચી ભરી લેવાનું મિત્રો. પછી આપણે લેશું ફોર્મ્યુલા 1, શેક બનાવવામાં નાખવાનું આવે છે. આની આપણે લેવાની છે, આ કયો ફ્લેવર છે? ચોકલેટ ફ્લેવર છે મિત્રો. તો આપણે આની 3 ચમચી લેવાની છે. તો આપણે 3 ચમચી લઈશું. આમાં પણ એવું જ છે, પ્રોપર, વધારે નહીં ઓછું નહીં, આમ કરીને આપણે આમ કરી દેવાનું, માપ ટુ માપ. બાકી તો તમે 10 દિવસ બી ના ચાલે. એવું નહીં સમજવાનું કે વધારે ખાવાથી જલ્દી વેટ લોસ થઈ જાય. આ પ્રોડક્ટ કેટલો કામ કરે છે એ તમને સોરી, આપણે એક ચમચી, પછી આપણે બીજી ચમચી, પછી આપણી ત્રીજી ચમચી. તો આવી રીતે આપણે બધું નાખી દેવાનું અંદર. ડબ્બો બંધ કરી દઈએ મિત્રો. 3 ચમચી. પછી આપણે આવી રીતના ઢાંકણું બંધ કરી દેવાનું, એકદમ પ્રોપર બંધ કરી દેવાનું. પછી આને છે ને શેક કરવાનું. અગર તમારી પાસે મિક્સર હોય, પેલું ગ્રાઇન્ડર મિક્સર, એમાં પણ કરી શકો છો અને હાથથી આવું શેક પણ કરી શકો છો. અને એવું નહીં સમજવાનું કે આ પાવડર વધારે લેવાથી એકદમ જલ્દી વેટ લોસ થઈ જાય, એવું નથી હોતું. આના જે પ્રોપર માપ ટુ માપ જ લેવાનું, થોડું વધારે પણ નહીં કે થોડું ઓછું પણ નહીં. તો તમે જોઈ શકો છો, મેં નવી શરૂઆત કરી છે હર્બલ લાઈફ નેચરલ પ્રોડક્ટની. હવે આનાથી આપણે જોઈએ કે મારું વેટ કેટલું ઓછું થાય છે. હમણાં મારું વેટ છે 100, 100 કિલો વેટ છે મારું, તો મારે ઉતારવાનું છે. હવે આમાં પ્રોડક્ટ કહે છે કે 4-5 કિલો ઓછું થાય. હવે પ્રોડક્ટ ઇસ્તેમાલ કરું અને તમને બતાવીશ કે આ પ્રોડક્ટની કેટલી સચ્ચાઈ છે કે પછી ફેક છે. પણ આ ઇન્ડિયાની નંબર 1 કંપની છે, એટલે આ પ્રોડક્ટ એટલો મોંઘો છે, તમે માનો ને આ પ્રોડક્ટ કેટલાનું છે એની જોડે જુઓ મિત્રો, મને આપ્યું છે આ બીજો ફોર્મ્યુલા 1, એનું નામ છે, આ ઓરેન્જ ફ્લેવર છે. પછી આપણે જે સવારે ચા પીવાની આપણે જે અફ્રેશ એ છે. પછી આપણને આવેલું છે શેકમેટ. તો આપણી જોડે ટોટલ 4, 4 અને આ 5, 5 ડબ્બા આપ્યા છે. નહીં બતાવો, હા, તો આ 5 ડબ્બા છે, તો આપણે આ 5 ડબ્બા એક મહિનો કે દોઢ મહિના લગીન, કદાચ એક મહિનો તો મેક્સિમમ ચાલશે. તો આપણે જોઈએ આનાથી મને શું રિઝલ્ટ મળે છે. અગર રિઝલ્ટ સારું હશે તો તમે બી કોઈને વેટ ઓછું કરવું હોય તો મને કોન્ટેક્ટ કરજો. ઓકે, તો આપણે કોશિશ કરીએ કે શું થાય છે. બસ. હા, તો મિત્રો, આપણો શેક બનીને તૈયાર છે. તો હવે પીવું તો પડશે ને. એવું નહીં કે ખાલી કેમેરામાં બતાવીએ, તમે પોતે બી પ્રોડક્ટ પીવું છું અને એ આપણે જોઈશું કે કેટલા ટાઈમમાં રિઝલ્ટ આપે છે. તો મિત્રો, પછી મળશું આપણે આજે Day1 natural herbal લાઈફનો પૂરો થાય છે, તો આપણે ડે 2 કાલે મળશું. જય માતાજી, બાય બાય. કાલે સવારે. Okay, bye.